જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો પોતાના માતા પિતાને પત્ર લખી મતદાન અંગે જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાની પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ આઈટીઆઈ કરતા વિદ્યાર્થીઓના હસ્તે તેમના માતા પિતાને 7મી મેના રોજ અવશ્ય મતદાન કરવા અંગે જાગૃત કરવા માટે એક પોસ્ટકાર્ડ લખીને વિદ્યાર્થીઓને વાલીઓને મતદાન કરવા અપીલ કરી હતી. વલસાડ જિલ્લાના 1498 સ્થળોએ એક સાથે પોસ્ટકાર્ડ લખવાની કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. દેશમાં એકમાત્ર વલસાડ જિલ્લામાં આ પ્રકારની મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વલસાડ જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને આઈટીઆઈ મળી કુલ 1498 જગ્યાએ સવારે 9થી 10 એક કલાક દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા પોતાના પરિવારજનોને અવશ્ય મતદાન કરવા અંગે અનુરોધ કરતા પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા. જે સંદર્ભે વલસાડના અબ્રામા ખાતે સ્થિત પ્રાથમિક શાળામાં સવારે 9 કલાકે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ઉમેશ શાહ, પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીબી વસાવા અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ વિકાસ પલવેની ઉપસ્થિતિમાં પોસ્ટકાર્ડ લેખન કાર્યક્રમ યોજાયો હતો. વલસાડ જિલ્લાની હેડ પોસ્ટ ઓફિસથી 3 લાખથી વધુ પોસ્ટકાર્ડ મંગાવી વિદ્યાર્થીઓના હસ્તે પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા હતા. તમામ પોસ્ટકાર્ડ વલસાડની હેડ પોસ્ટ ઓફિસમાં પોસ્ટ કરવામાં આવ્યા હતા. તત્કાલીન ચૂંટણી અધિકારી વિક્રાંત પાંડેના સમયમાં 3 લાખ પોસ્ટકાર્ડ લખીને મતદાન જાગૃતિ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં સૌથી વધુ સફળતા મળી હતી.
आज हमारे वलसाड डिस्ट्रिक्ट में एक यूनिक इनिशिएटिव इलेक्टोरल अवेयरनेस के लिए हम ले रहे हैं, जहाँ पे जो अपने स्कूल के स्टूडेंट्स हैं फ्रॉम 6 टू 11 स्टैंडर्ड, वो अपने पेरेंट्स को ही लेटर लिखेंगे for importance of the voting during election. जो लोकसभा इलेक्शन 7 तारीख को वलसाड डिस्ट्रिक्ट में होने वाले, तो उसके लिए आज 25 तारीख को ये बच्चे अपने पेरेंट्स को लिखेंगे और जो पोस्टमैन है वो जाके घर पे डिलीवर करेगा। तो एक यूनिक इनिशिएटिव का एक इसका इम्पैक्ट ये होगा कि पेरेंट्स एक क्यूरियोसिटी जनरेट करेंगे। पेरेंट्स और बच्चों के में एक वोटिंग के इम्पोर्टेंस और वोटिंग के संबंध में एक क्यूरियोसिटी जनरेट होगी। तो इसका long term impact as well as short term में जो वोटिंग परसेंटेज है 7 तारीख को, वो सिग्निफिकेंटली इंक्रीज होगा।
આજે વલસાડ જિલ્લામાં એક મતદાન જાગૃતિ માટે એક અનોખો પ્રયોગ અમે કરી રહ્યા છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અમને 3 લાખ જેટલા પોસ્ટકાર્ડ આપવામાં આવ્યા છે અને અમારા પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, આઈટીઆઈ, કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા કે એક વાલીને સંદેશ તરીકે એક પત્ર આજે અમે લખી રહ્યા છીએ અને એનાથી અમારા તમામે તમામ બાળકો દ્વારા પોતાના મમ્મી પપ્પાને જ્યારે લેટર લખાતો હોય ત્યારે સતત એ મતદાન તરફ આખું કુટુંબ આકર્ષાય તેવા અમારા પ્રયાસ છે.